નમસ્કાર મિત્રો. મિત્રો, ગુલાબસિંહ રાજપૂતનું જૂના ઘા પર મરચું. ડીસા વિધાનસભાની વાત, લોકસભા બે હજાર ચોવીસના ચૂંટણી પરિણામની વાત, પરંતુ શા માટે? શું ફરી એક વખત સાબિત થઈ ગયું છે કે ડીસા એ જ વિધાનસભા છે કે જેણે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત રૂપી ગઢમાં ગાબડું પાડ્યું? ડીસા એ જ વિધાનસભા છે કે જેના લોકો વિધાનસભા ચૂંટણીમાં કંઈક અલગ રીતે મતદાન કરે છે અને લોકસભા ચૂંટણીમાં કંઈક અલગ રીતે મતદાન કરે છે. તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન સામે આવે છે. ડીસામાં જાગીરદાર સમાજનો એક કાર્યક્રમ હતો, ગેનીબેન ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું, સત્કાર સમારોહનો આ કાર્યક્રમ, અને તેમાં gulabsinh rajpoot deesa vidhan sabha વિશે બોલે છે. ડીસા વિધાનસભા છેલ્લા લાંબા સમયથી ચર્ચાતી રહી છે. આજથી ઘણા મહિનાઓ પહેલા ચૂંટણી પરિણામ આવ્યું ત્યારે જ અમે આપને કહી દીધું હતું કે આ એ જ વિધાનસભા છે કે જેણે તમામ સુઠ્ઠા બદલી નાખ્યા. આ એ જ વિધાનસભા છે કે જેને ગેનીબેન ઠાકોરને લોકસભા સુધીનો રસ્તો બતાવ્યો. આ એ જ વિધાનસભા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને મોટી આશા હતી લીડની, પરંતુ પરિણામ સામે આવતા આશા પર પાણી ફરી ગયું. ડીસા વિધાનસભામાં આમ તો ભારતીય જનતા પાર્ટીનો કબજો રહ્યો છે. તમે જોશો તો પહેલા ગોવર્ધનભાઈ માળી પંચાણું અઠ્ઠાણુંમાં ધારાસભ્ય રહ્યા. ત્યારબાદ બે હજાર બેમાં સીધી ચૂંટણીમાં, વિધાનસભાની સીધી ચૂંટણીમાં ગોવાભાઈ રબારી કોંગ્રેસના જીતીને આવ્યા હતા, પરંતુ ત્યારબાદ બે હજાર સાત બે હજાર બારમાં લીલાધરભાઈ વાઘેલા જીતીને આવ્યા. તેઓ લોકસભા ગયા તો પેટા ચૂંટણીમાં ગોવાભાઈ જીત્યા, પરંતુ એ પેટા ચૂંટણી હતી. ત્યારબાદ તમે જોશો તો શશીકાંત પંડ્યા જીત્યા બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીમાંથી અને ત્યારબાદ બે હજાર બાવીસમાં પ્રવીણભાઈ માળી જીત્યા છેલ્લે હમણાં ભારતીય જનતા પાર્ટીમાંથી. એટલે કે ભારતીય જનતા પાર્ટીનો ડીસામાં કબજો છે, દબદબો છે, પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ દબદબો ક્યાં ખોવાઈ ગયો એ સવાલ ગુલાબસિંહ રાજપૂતના નિવેદન બાદ ફરી યાદ આવે છે. છેલ્લા લાંબા સમયથી આ ડીસા વિધાનસભા, ડીસાના નેતાઓ ચર્ચામાં રહ્યા છે. આપણે પહેલા એ વાત કરી લઈએ કે ગુલાબસિંહ રાજપૂતનું નિવેદન શું હતું અને ત્યારબાદ તેની ચર્ચા શા માટે થઈ રહી છે, ડીસાના નેતાઓની ચર્ચા શા માટે થઈ રહી છે. ગુલાબસિંહ રાજપૂતે નિવેદન આપ્યું કે ડીસા વિધાનસભામાં જે આશા હતી ભારતીય જનતા પાર્ટીને તેટલી લીડ નથી મળી. ડીસા વિધાનસભામાં કેટલાય લોકો મોટી મોટી લીડની વાતો કરતા હતા, પોસ્ટર લગાવીને બેઠા હતા, પરંતુ પરિણામ આવ્યા બાદ તેઓ દેખાતા બંધ થઈ ગયા. આ બાબતે વાત કરીએ કયા નેતાઓની વાત છે. મુખ્ય વાત એ છે કે ડીસામાં આવું પરિણામ શા માટે આવ્યું, શું કારણો હોઈ શકે છે અને અત્યારના પણ ડીસા વિધાનસભામાં શું સ્થિતિ છે, કારણ કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે. એ તમામ મુદ્દે વાત કરીએ, પરંતુ ગુલાબસિંહ રાજપૂતનું પહેલા આપ નિવેદન સાંભળી લો, તેમણે શું કહ્યું.
ડીસા ભાજપના બધા આગેવાનો ગેનીબેન એવું કહેતા એક લાખ વીસ હજારની લીડ મળશે, લાખની મળશે, એસી હજારના આમ પોસ્ટર ઓફિસોમાં રમેશભાઈ મારીને રાખ્યા હતા. અને એ પોસ્ટરો જો ઉતરાયા હોય ને આ બે મહિનાથી બહાર નથી નીકળતા, જે લોકો પોસ્ટરો માર્યા તે કંઈક કંઈક ને કંઈક એનો શ્રેય પણ ક્ષત્રિય સમાજ, ડીસાના કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને જાય છે, એના માટે પણ અભિનંદન આપીએ છીએ. ભાજપને એવું હતું કે ડીસા લીડ આપશે ને જીતી જઈશું, પણ એની જગ્યાએ ઉલટું થયું કે લાખની જે લીડ ધારતા ત્યાં દસ હજાર આવીને કોંગ્રેસ પાર્ટી માઇનસ રહી, પણ એ દસ હજારની કે માઇનસ નથી, દસ હજારની એ એની સામે સમજીએ તો પચાસ હજારની ગેનીબેનની લીડ ગણીએ તો આ ડીસાએ આપી.
આપે સાંભળ્યું કે ગુલાબસિંહ રાજપૂતે શું નિવેદન આપ્યું. ગુલાબસિંહ રાજપૂતે એ જ ડીસા વિધાનસભા ફરી યાદ કરી કે જે ડીસા વિધાનસભા અતિ મહત્વની સાબિત થઈ છે, કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને મોટી લીડની આશા હતી પરંતુ મળી નહીં. હવે આ ડીસા વિધાનસભામાં લીડ ન મળી તેના કારણ શું હોઈ શકે છે, જે ચર્ચાતા રહ્યા છે, જેની માહિતી અમને મળતી રહી છે, જેના વાવડ છે, એ વાત એવી છે કે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હતો. આજની તારીખે કેવી સ્થિતિ છે કદાચ ત્યાંના લોકો વધુ સારી રીતે કહી શકશે, પરંતુ એ સમયે હતું એ વાવડ મળતા રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યા બે હજાર સત્તરમાં ચૂંટાઈને આવે છે. એક મજબૂત ધારાસભ્ય પોતાના નિવેદનને લઈ ચર્ચામાં રહ્યા છે અને બે હજાર બાવીસમાં no repeat theory C R Patil અને ટિકિટ કપાઈ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ કોને મળશે એ સવાલ હતો અને નામ આવે છે પ્રવીણભાઈ માળી. ગોરધનભાઈ માળી દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીના, તેમના પુત્ર પ્રવીણભાઈ માળીને ટિકિટ આપવામાં આવે છે. પ્રવીણભાઈ માળી ચૂંટણી લડે છે, તેની સામે કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય ડીસાના અને રબારી સમાજના દિગ્ગજ નેતા ગોવાભાઈ રબારીના પુત્ર સંજયભાઈ રબારી હતા. અપક્ષ ધારા અપક્ષ તરીકે માફ કરશો અપક્ષ તરીકે લેબજીભાઈ ઠાકોર લડતા હતા. આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા. પરિણામ સામે આવ્યું તો લોકો આશ્ચર્યમાં હતા, જે અત્યારે લોકસભાના ડીસાના પરિણામથી છે. કારણ કે સોગઠા જે પ્રકારે ગોઠવ્યા હતા, લાગતું હતું ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી સાબિત થઈ શકે છે, પરંતુ અપક્ષ ઉમેદવાર વધુ મત લઈને આવ્યા. ઠાકોરોના મત અપક્ષ ઉમેદવારને ગયા, લેબજીભાઈ ઠાકોરને ને પ્રવીણભાઈ માળી જીતીને આવે છે. સંજયભાઈ રબારીનું પણ નથી ચાલતું, અપક્ષ ઉમેદવાર સારા મત લઈને આવે છે અને ઉપરથી વાત એ છે આમ આદમી પાર્ટી પણ નવ હજાર જેટલા મત લઈને આવે છે. આ તમામ સ્થિતિ વચ્ચે પ્રવીણભાઈ માળી ધારાસભ્ય તો બની ગયા, પરંતુ વાત એ હતી કે શશીકાંત પંડ્યા સાથે ટિકિટ કપાવવાની વાત હજુ પણ ચાલતી હતી. ટિકિટ કપાવવાને લઈ મન દુઃખ ચાલતું હોવાની વાત મળતી રહી છે. ઓછામાં પૂરું લોકસભા ચૂંટણી પહેલા ગોવાભાઈ રબારી પણ પક્ષ પલટો કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. આમ છતાં પણ ડીસામાં લીડ ન મળી.
એક કારણ તો એ હોઈ શકે કે તમામ મોટા નેતાઓ ભેગા થઈ ગયા. આપણે ત્યાં કહેવત છે ને કે વધુ મોટા અને વધુ બુદ્ધિશાળી લોકો એક સાથે ભેગા થાય તો પછી કોઈ પણ એક કામ સરળતાથી કરવું એ મુશ્કેલ બની જાય છે. આ પ્રકારની પરિસ્થિતિ તેમાં પણ બની હોઈ શકે. બીજી વાત એ છે કે ઠાકોર સમાજના મત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર તરફ મોટી માત્રામાં ગયા અને ડીસામાં પણ ઠાકોરોએ ભરી ભરીને મત ગેનીબેનને આપ્યા. એ પણ એક કારણ હોઈ શકે. આ બંને કારણ છે ડીસામાં લીડ ન મળવાના. એક વાત એ પણ છે કે ડીસામાં આજની તારીખે સ્થિતિ શું સુધરી છે? છેલ્લા થોડા સમય પહેલા એક સમાચાર સામે આવ્યા હતા કે નગરપાલિકામાં જે પ્રમુખ છે તેની સામે કાઉન્સિલરોએ, નગરસેવકોએ રાજીનામા ધરી દીધા. ગોવર્ધન ઝડફિયા પ્રદેશ ઉપાધ્યક્ષને પોતે જવું પડ્યું ડીસા અને મામલો થાળે પાડ્યો. પૂર્વ ધારાસભ્યના લોકો સામે વર્તમાન ધારાસભ્યના લોકો હોય છે, વર્તમાન ધારાસભ્યના લોકો સામે પૂર્વ ધારાસભ્યના લોકો હોય છે. આ પ્રકારની ચર્ચાઓ થતી રહી છે. આ નગરપાલિકાની વાત થઈ, પરંતુ માર્કેટિંગ યાર્ડ ગોવાભાઈ રબારીના હાથમાં છે. ગોવાભાઈ રબારી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, ગિફ્ટ સ્વરૂપે યાર્ડ મળ્યું તેવું કહેવાય છે. આ યાર્ડ મળ્યું, પરંતુ આ યાર્ડનો વહીવટ કરવો ગોવાભાઈ રબારી માટે આજની તારીખે પણ સરળ નથી, કારણ કે ડિરેક્ટરો તેની સામે જઈ ચૂક્યા છે, વિડીયો બનાવી કહી ચૂક્યા છે કે ભાઈ અમારું કંઈ કામ થતું નથી. ગોવાભાઈ રબારીનું યાર્ડ પણ સુરક્ષિત નથી તેવું લાગી રહ્યું છે, નગરપાલિકા પણ સુરક્ષિત નથી. પૂર્વ ધારાસભ્ય વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ અને આવનાર સમયમાં હજુ પણ ચૂંટણી છે, જોવું રહ્યું શું થાય છે. પરંતુ એક વાત અત્યારના ઉડીને આંખે વળગી રહી છે કે ડીસા વિધાનસભા મહત્વની સાબિત થઈ. ડીસા વિધાનસભા ડીસા વિધાનસભાએ તમામ તખ્તા બદલી નાખ્યા. ડીસા વિધાનસભાએ ગેનીબેન ઠાકોરને લોકસભા સુધીનો રસ્તો બતાવ્યો અને આજ ડીસા વિધાનસભામાં આજની તારીખે શું સ્થિતિ છે એ ત્યાંના લોકો જાણે, ભારતીય જનતા પાર્ટીના ત્યાંના પદાધિકારીઓ જાણે. પરંતુ આવનાર સમયમાં જો આ સ્થિતિ નથી સુધરતી તો ડીસા વિધાનસભા હાથમાંથી લપસી પણ શકે છે. ગેનીબેન ઠાકોરનું કદ વધી રહ્યું છે અને ડીસામાં અસર કરશે આવનાર સમયમાં, એ સીધી અને સ્પષ્ટ વાત છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો, આપના અભિપ્રાય લખો કોમેન્ટ બોક્સમાં કે ડીસા વિધાનસભામાં આ પ્રકારની સ્થિતિ થવા પાછળ કારણ શું છે. આજની તારીખે પણ સમાધાન નથી થયું તો શું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દિગ્ગજો સમાધાન કરાવવા ઈચ્છતા નથી કે પછી સમાધાન થઈ શકે તેવી સ્થિતિ જ નથી? અને સમાધાન થઈ ગયું હોય તો કોઈ વાત નથી. એક સવાલ એ પણ છે કે gulabsinh rajpoot આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છે તો શું કોંગ્રેસ તેને હવે રજૂ કરી રહી છે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને થોડો સમય બાકી રહ્યો છે, પરંતુ ગુલાબસિંહ રાજપૂતને રજૂ કરવાનું કામ શરૂ થઈ ચૂક્યું છે.
અંતિમ સવાલ એ જ છે કે ડીસા વિધાનસભામાં લીડ ન મળવાનું કારણ શું અને ડીસા વિધાનસભામાં આવનાર સમયમાં નગરપાલિકા હોય, યાર્ડ હોય કે પછી વિધાનસભા હોય, શાંતિ ક્યારે આવશે, તેનો રસ્તો શું? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.